આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય રજૂ કર્યો હતા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ સુણધલ મણી ભાભેણે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ. હાણે જે સમય में દરેક જગ્યા તે મણે જી ભૂમિકાઓ બદલાજે थी. પાણ એરો था કે ટીચર્સ ડે પા ઉજવ્યો था, પણ ખરેખર વર્ષો પહેલા ટીચર્સ વા અને હાણે જે ટીચર્સ આહિન એન में કેટલો ફરક પઈ વિયો આહે. ઈ ॻाल्हि करे લાइ કરીને અજ પાંજે સ્ટુડિયો में આયા આહિન જે શિક્ષક તરીકે त કમ કર્યા જ આહિન, પણ हिकिड़ा રિસર્ચર અને ટ્રેનર તરીકે પણ અલગ છાપ ઊભી કયા આહિન. બો ॾહાકાથી વધારે સમય શિક્ષણ, સંશોધન અને ટ્રેનિંગ કે ॾिના આહિન અहिड़ा ડૉક્ટર ફરીદ એફ ખોજા, જે ઘણા મળે પુસ્તક પણ લખ્યા આહિન અને શિક્ષણ જગત में ઘણે મણી જા પ્રેરણા સ્ત્રોત આહિન. त ફરીદ સર, રામ રામ.
રામ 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 રામ.
અજ પા સાથે ॻाल्हि કરતા त અજ ટીચર્સ ડે જે દિવસે પા ॻाल्हि કરતાસીં ગુરુ, ગૂગલ અને ચેટજીપીટી આધુનિક શિક્ષણ જો ત્રિકોણ. त હલો કયું ગાલ ડૉક્ટર ફરીદ એફ ખોજા સાથે. त ફરીદ સર, અસાંજે શ્રોતાએ કે સૌથી પહેલાં ई જણાયો કે ई જે ગૂગલ, ચેટજીપીટી એન સાથે જે ગુરુ હોય એન में એની જે જે ટ્રેડિશનલ ગુરુજી જે ભૂમિકા વઈ સે હાણે ઘટી વંદી કે કોરો થીંદો?
જીગરભાઈ, હી અહીં જો પ્રશ્ન બહુ સારો પ્રશ્ન આહે, કારણ કે હેવો જો જॾहिंथी ई ચેટજીપીટી, ગૂગલ અને એન જો પ્રભાવ વધતો વિયો હે, વિદ્યાર્થી પણ એન જો હાણે બહુ સારી રીતે ઉપયોગ કંદા હૂંદા.
હા,
त इन समय जे અંદર કે હી પ્રશ્ન ई ખાલી हिकिड़ो ટેકનોલોજીકલ કે ફિલોસોફિકલ કે પેડાગોગી પા ચઓ ને કે ભઈ શિક્ષણ કાર્ય જો हिकिड़ो વॾો પ્રશ્ન આહે.
બરોબર. હા, પ્રશ્ન આહે. હા, હા
પણ નારો જીગરભાઈ, પા નવી પાંજી जी એજ્યુકેશન પોલિસી આવી એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી, જંहिંજે અંદર માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સર્વાંગી આંકડાકીય, સંખ્યાકીય અથવા તો ઈअં સમજો ને કે સર્વ વિકાસ जी ॻाल्हि થઈ आहे.
હા હા બરોબર.
અને હી જે પોલિસી વઈ जी पंहिंजी એજ્યુકેશન પોલિસી ટ્વેન્ટી ટ્વેન્ટી ई બાળક કે કેન્દ્ર में રખે थी.
હા હા
અને એન જો મતલબ ઈअં થયો કે ભઈ हिकिड़ो કોઈ હ્યુમન પ્રેઝન્સ એટલે કે ગુરુ जी આવશ્યકતા ચોક્કસ રહંદી.
બરોબર. હા બરોબર.
જીગરભાઈ, અહીં જાણો થા શિક્ષક માત્ર પાઠ નતો શીખવે, શિક્ષક પ્રેરણા પણ દેતો, માર્ગદર્શન દેતો અને મૂલ્ય પણ દેતો.
હા હા હા
અને એ મળે ચીજું સખાયેલા ગુરુજી અતિ આવશ્યકતા રહેતી.
બરોબર. હા
અને પાંજી સંસ્કૃતિ છે જંજે અંદર પા માતા પિતા અને ગુરુ ત્રણેય કે પા ભગવાન સમાન મનોતા.
બરોબર. હા હા
વિજ્ઞાન ખપે એટલો અગિયા વધે, ભગવાન અથવા તો ગુરુ જે ભગવાન સમાન પા સમજ્યા આહિયું, त इन जी ભૂમિકા में કોઈ ઘટાડો અચી નથો સઘે.
બરોબર. હા સર, આજી ગાલ એકદમ સચી હે, પણ આકે પણ ઈ અનુભવ રહ્યો જ હૂંદો કે હાણે ગૂગલ તે મળે જ મળી વઞે થો, त હાણે છોકરે લાઈ કરીને ગૂગલ हिकिड़ो શિક્ષક જहिड़ो થઈ રહ્યો आहे, त कोरो પાણ ઇનખે શિક્ષક ગણી સઘો?
જીગરભાઈ, અહીં સચા આયો.
હા
ગૂગલ તાનું પાંકે ઘણી બધી માહિતી મિલન થયું. એ એકડો સર્ચ એન્જિન આહે, બરોબર?
હા બરોબર.
પણ એ જે માહિતી ગૂગલ ॾે થો ई इन जे સર્વર में या त इन जी મેમરી में જે आहे ई, હાણે એ જે માહિતી કેટલી સચી आहे, ही માહિતી જો કયો ઉપયોગિતા आहे અથવા ही માહિતી जी ज़रूरत आहे કે ન, એ કેર બાળક કે ચવંદો?
હા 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 હા
त इन માટે ગુરુ जी ज़रूरत પવંદી.
જરૂરત.
ગુરુ શિક્ષક जी ज़रूरत इन જ્ઞાન में थी, કયો જ્ઞાન સચો आहे અને ई જ્ઞાન કહિડી રીતે ઇનકે ઇન જે જીવન में ઉપયોગી आहे ई પથ દર્શાઈંદો.
હા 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 હા
એટલે આ ઈ ચવંદોસ કે ગુરુ ई પથ દર્શક आहे, ગુરુ એ સત્ય जी શોધ में મદદ કરે વારો आहे.
બરોબર હે બરોબર હે
એટલે ગુરુ जी જગ્યા ગૂગલ કॾહિં પણ નથો ગણી સઘે.
નતો ગણી શકે.
હેॾા મૂંખે સ્વામી વિવેકાનંદજી જો हिकिड़ो એજ્યુકેશન શિક્ષણ ઉપર જો हिकिड़ो ડેફિનેશન યાદि અચે તો, બરોબર, જે અहिड़ी રીતે आहे.
હા હા
સ્વામી વિવેકાનંદજી શિક્ષણ એટલે કે એજ્યુકેશન કે અहिड़ी રીતે ડિફાઇન કनि था કે we want that education by which character is formed, strength of mind is increased, the intellect is expanded, and by which one can stand on one's own feet.
okay
એટલે કે એવું શિક્ષણ જોઈએ છે કે જેનાથી વ્યક્તિત્વ ઘડાય, મનોબળ વધે, બુદ્ધિ વિસ્તરે અને માણસ પોતાના પગે ઊભો રહી શકે. તો એન શિક્ષણ અને હી જે પાંજો શિક્ષણ जी પાણ આશા રખંદા આહિयूं त इन जे અંદર ગૂગલ એ ગુરુ નહીં થઈ શકે.
બરોબર, ગુરુ નહીં થઈ શકે, બરોબર હે. સર, હાણે ઈ त અહીં ગૂગલ जी ॻाल्हि કર્યા તે બરોબર હે, પણ હાણે નવો हिकिड़ो ચેટજીપીટી આયો आहे, હાણે ઈ પણ અહિड़ો आहे કે इन में મળે માહિતી મળે थी ને બહુ જલ્દી મળે थी, त कोरो ई શિક્ષક जी જગ્યા નહીં ગણી ગણે ભવિષ્ય में?
જીગરભાઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી એટલે એ हिकिड़े પ્રકાર जी આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી आहे, હ્યુમન ઇન્ટેલિજન્સી ન आहे.
હા બરોબર હે.
ॿिયો અહીં ચયા ચેટજીપીટી, આઉં મઞા થો કે ચેટજીપીટી જો ઉપયોગ આજકાલ એટલો બધો લોકપ્રિય થયો आहे અને ઘણા બધા અહિડા જે રીતે સપોઝ કે મૂંખે हिकिड़ो બિઝનેસ પ્લાન કે કોઈ રિસર્ચ કરાઇણું आहे या त એઝ અ શિક્ષક મૂંખે કોઈ મુંહિંજો લેસન પ્લાન કરાઇણું आहे न त ई મુંહિંજે ચેટજીપીટી કરી ॾेई સઘે થો.
હા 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 હા
વિદ્યાર્થી પોતે जा હોમવર્ક પણ કરાए ગનન था.
કરાઈ ગણન થા. હા
પણ અહીં નાર્યા હૂંદા કે ચેટજીપીટી શબ્દ ઇટસેલ્ફ ચએ થો, જીપીટી એટલે જનરેટિવ પ્રોમ્પ્ટ ટેક્સ્ટ, એટલે કે અહીં કહિડો ઇનખે પ્રોમ્પ્ટ ॾिયો था.
હા હા હા
એટલે વરી નાર્યા હેॾા કોઈ ગુરુ યા તો કોઈ હ્યુમન યા त શિક્ષક जी ज़रूरत पवंदी।
ज़रूरत।
ચેટજીપીટી કમु करे ॾींदो, पर इनखे ऐं जीअं चवंदा प्रॉम्प्ट ॾींदा त हिन प्रॉम्प्ट ॾे में गुरु जो उपयोगिता आहे।
हा हा
टीचिंग पण अहिड़ी चीज़ आहे કે જે ખાલી हिकिड़े कोई वासण जे अंदरि पाण खे પાણી ભરણું હોય त પાણ પાણી ભરે છॾિયાસીં, એટલે બાળક खे માહિતી ॾियणी आहे त માહિતી ॾेई ॾिनासीं या करे ॾिनासीं, पर हीअ ख़ाली ટ્રાન્ઝેક્શનલ ચીज़ न आहे।
हा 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 बरोबर। हा हा
શિક્ષણ શિક્ષણ એ इन जे अंदरि पाण खे ટ્રાન્સફોર્મેશન करे जो आहे, એટલે કે इन जे अंदरि બદલાવ करे जो आहे, इन जे अंदरि जे चीज़ूं छुपायलियूं आहिनि इहे इन खे वताइजियूं आहिनि।
बदलाव करे। हा
ए आई ख़ाली માહિતી ॾेई ॾींदो, ए आई इन जो આખો કાર્ય કરી ॾींदो, પણ इन जी जे ક્યુરિયોસિટી आहे, इन जी जे મનોબળ आहे, વ્યક્તિત્વ आहे, ई નહીં ઘડી સઘે।
बरोबर। हा बरोबर बरोबर आहे।
ગાંધીજી જો ડેફિનેશન आहे એજ્યુકેશન જો કે શિક્ષણ એ બાળક કે માનવીના શરીર, મન અને આત્મામાં રહેલી શ્રેષ્ઠ શક્તિઓને બહાર લાવવાની પ્રક્રિયા છે।
हा
તો એઆઈ તો એન વટે જે ડેટા आहे એન મથેનું, પર પાંજે બાળક જે અંદર ઈ કઈ શક્તિઓ આહિનિ એન खे ॿાહિरि લાવણો હૂંદો त શિક્ષક जी ज़रूरत पवंदी, પ્રોમ્પ્ટ સિખાયેલા પણ શિક્ષક जी ज़रूरत पवंदी।
बरोबर। हा हा बरोबर आहे। हा बरोबर ॻाल्हि आहे।
ॿियो त जिगरभाई ऐं ॼाणो था કે पंहिंजो દેશ ई हिकिड़ो ડાઇવર્સ દેશ आहे, जंहिंजे अंदरि अलॻि अलॻि भाषाऊं आहिनि, अलॻि अलॻि प्रकार जा व्यक्ति आहिनि, ડાઇવર્સ पंहिंजो आहे।
बरोबर। हा
अने અમુક ટાઈમ તે અમુક કલ્ચરલ ઇફેક્ટ્સ પણ હૂંદિयूं જે એઆઈ નહીં સમજી શકે।
हा
જે રીતે કે બાળક અॼु શાળા में આયો आहे ऐं સ્માર્ટ બોર્ડ તાનું આખો પાઠ हिन खे ॾेई ॾींदा, પણ ई બાળક અॼु કહિड़े માહોલ में थी અચે થો, બાળક जी અॼु हिकिड़ो इच्छा आहे ई ई નહીં સમજી સઘે, કોલે કે ई हिकिड़ो હ્યુમન બીઇંગ ન आहे।
हा बरोबर ॻाल्हि। हा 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 हा
જે हिकिड़ो શિક્ષક જે સમજી સઘે થો કે અॼુ મુંહિંજે બાળક જે અંદरि અખ જે અંદरि નારીને સમજતો કે અॼુ મુંહિંજે બાળક खे કુરો ઈચ્છા आहे, મુંહિંજે બાળક અॼુ કુરો ॼાણે લાइ મંગે થો, त એ ચીज़ એઆઈ નહીં કરી સઘે।
સમજી શકે। હા હા જાણે લાइ મંગે નહીં કરી શકે, સચી ॻાલ્हि. બરોબર સર, અહીં ચયા તે કે ચેટજીપીટી વે કે ગૂગલ વે એ ગુરુજી જગ્યા તો નહીં નહીં ગણી શકે, પણ સાહેબ હાણે ઈ પણ ચયો કે त પોઈ ગુરુ કે કરણું કરો ઈ ગૂગલ ને ચેટજીપીટી જે માહોલ में ટકી કી રોણું?
જીગરભાઈ, બહુ સારો પ્રશ્ન आहे અને શિક્ષકે માટે हिकिड़ो ईअं चई सघो કે પાણ અॼु जे કાર્યક્રમ जी हिकिड़ी વॾી શીખ કે A I cannot replace teacher but it can assist.
હા હા હા
એટલે આઉં ઈअं ચવંદોસ કે હી એઆઈ, ચેટજીપીટી એ पंहिंजो રિપ્લેસમેન્ટ તરીકે પાણ હિન खे न ॻणो, પણ पंहिंजो અસિસ્ટન્ટ કરી સઘો था પાણ હિન खे।
હા
અને हिकिड़ो હાર્વર્ડ ને એમઆઈટી જો हिकिड़ो રિસર્ચ आहे, એન મુજબ જીગરભાઈ ઈअं ચए में અચે થો કે જે શિક્ષકો ચેટજીપીટી અથવા જી એઆઈ ટૂલ્સ જો ઉપયોગ કनि था न, त इन जो ત્રીસ ટકા વર્કલોડ ઓછો થઈ ગયો હોય.
બરોબર. હા હા ઓછો થઈ ગયો.
જે રીતે અહીં જાણો હતા કે ટીચર આહે એન કે માહિતી જો સંગ્રહિત કરનું, એન કે પ્રેઝન્ટેશન મેં બનાવણું, એ મળે કાર્ય પા ચેટજીપીટી કે એઆઈ વટા કરાઈ શકો થા.
હા, કરાઈશ. બરોબર.
અને પાંજી નવી એજ્યુકેશન પોલિસી જે અંદર પણ એ ચીજ છે મેં આવી હુઈ કે નવી એજ્યુકેશન પોલિસી ટેકનોલોજી જો ઇન્ટિગ્રેશન કરાય જી વાત કઈ હુઈ કે શિક્ષક એન જે સાથે સમન્વય કરે.
હા, બરોબર.
એટલે હાણે પા ઈ ચઈ સઘूं કે ગુરુ ગુગલ ને ચેટજીપીટી એ हिकिड़ो આધુનિક સમય જો શિક્ષણ જો ત્રિકોણ आहे.
હા હા, બરોબર.
ટ્રાયંગલ ઓફ એજ્યુકેશન में ચેન્જ आहे હાણે, અને હી ટ્રાયંગલ आहे જન में ગુરુ, ચેટજીપીટી અથવા એઆઈ અને ગૂગલ.
ઓકે, ગૂગલ. બરોબર. એટલે કે પાકે એનમે વિરોધ ના દર્શાય જો ચેટજીપીટી જો કે ગૂગલ જો. છોકરાઓ પાકે પ્રશ્ન કહીએ તો પાકે ભડકી ના વને જો કે ભાઈ તું ગૂગલ મેથી પ્રશ્ન ન કર, પણ પાકે ઈ માહિતી જો ઉપયોગ ઘણી ને ગૂગલ અને ચેટજીપીટી થી કેડી રીતે પા એન છોકરે કે પાંજો વિષય સમજાઈ શકો ઈ પાકે કરે જી જરૂર હે.
સર, જીગર સર, આઉં વધુ ઈ ચવંદોસ કે હી જે એઆઈ જા અમુક ટૂલ્સ આહિનિ ને, કે જે રીતે સ્પેશિયલ નીડ જા ચિલ્ડ્રન્સ આહિનિ કે અમુક જગ્યાએ તે ડિસેબિલિટી વાળા ચિલ્ડ્રન આહિનિ, त એની કે કહિડી રીતે પાણ શિક્ષણ ॾियूं અને એન માટે જા કહિડા કહિડા ટીચિંગ ટૂલ્સ યા ટીચિંગ એડ્સ આહિનિ ई પાણ खे એઆઈ ॾेई સઘે થો.
હા હા હા, બરોબર. હા હા
એટલે ઈअं ચઈ સઘે થો કે શિક્ષક માટે અથવા તો એજ્યુકેટર્સ માટે, એજ્યુકેશન ફિલ્ડ વારે માટે એઆઈ હિकिड़ો બ્લેસિંગ્સ आहे.
હા હા હા, બ્લેસિંગ
ન કે પાણ खे એઆઈ थी તકલીફ થીંદી, पंहिंजो રિપ્લેસમેન્ટ त न आहे, બટ એન જે સાથે પાણ खे એન खे પાણ खे અસિસ્ટન્ટ બનાઇજો आहे.
નાય આસિસ્ટન્ટ બનાવી જો. બરોબર.
અને હિન મથે એનસીટીઈ જા જે पंहिंजा ચેરપર્સન આહિનિ National Council for Teacher Education जा पंकज અરોરા, એની કે જॾહિં ઈ પ્રશ્ન પુછે में આયો હો ને કે ભઈ હિकिड़ો એઆઈ રિપ્લેસ કરી સઘે थी, त इन जो જવાબ બહુ સારો હો.
હા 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 હા
ई चवनि था કે I strongly believe that A I should not be seen as a replacement but rather as an assistant that enhances teachers' effectiveness and efficiency.
હા
એટલે એટલો સારો જવાબ આવે કે ભાઈ એન કે પાણ खे રેઝિસ્ટ ના કરે જો, એ રિપ્લેસમેન્ટ તો નહીં કરે શિક્ષક જો, બટ આસિસ્ટ કંદો અને હી આસિસ્ટન્સ જે કારણ એન जी ઇફેક્ટિવનેસ અને એફિશિયન્સી, એટલે એફિશિયન્સી વધતી.
હા હા હા.
અને એઆઈ જો પાણ खे વિરોધ ના કરે જો શિક્ષક મિત્રો કે ચવણું आहे, પણ એઆઈ કે पंहिंजो મિત્ર બનાઇજો आहे.
त ई બહુ ખાસી મજે जी ॻाल्हि ફરીદ સાહેબ આજ અસાંજે શ્રોતા સાથે અહીં ક્યાં આયો અને અहिड़ी જ રીતે નવી નવી માહિતી ખણી અને અસાંજે આકાશવાણીએ ભુજ કેન્દ્ર તા અચંદા રોજા. ઈ સાથે પાંજે કાર્યક્રમ જો ટાઈમ પણ પૂરો થયેલા આયો आहे त ॾियो રજા. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયું.